પાટણ જિલ્લાના સમી તાલુકાના વાહેદપુરા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે નનુભાઈ ભરવાડ બિન હરીફ જાહેર, સમરસ જૂથ ગ્રામ પંચાયત બની. પાટણ જિલ્લાની સમી તાલુકાની વાહેદપુરા ગ્રામ પંચાયતના સરપંચની સુકાન નનુભાઈ અજુભાઈ ભરવાડના હાથમાં સમસ્ત વાહેદપુરા ગામના ગ્રામજનો દ્વારા ગામની એકતા અને અખંડિતતા જળવાઈ રહી તેને લઈ વાહેદપુરા ગ્રામ પંચાયતમાં નનુભાઈ ભરવાડને બિનહરીફ સરપંચ તરીકે વરણી કરવામાં આવી. ગ્રામ પંચાયતના સભ્યોને પણ બિનહરીફ કરી વાહેદપુરા ગ્રામ પંચાયત સમરસ બનાવાઈ.
ભાઈ હજુ ભાઈને બિનહરીફી આલ્યું છે. અમારા ગામની સંપત્તિ અને માણા બહુ ભલો છે અને અમારું ટાપુ કરશે અને 5 વર્ષ ડેપ્યુટી તરીકે એને કરેલ છે અને અમારા તમામ કામ કરશે એવી અમને ભગવાનની આશા છે અને એના માથે ભરોસો અમે મૂક્યો છે ગામને તમામ વયણે. અને જય માતાજી, ભારત માતા કી જય.
શું નામ?
શંકરભાઈ વસ્તાભાઈ, વાહેદપુરા.
મારું નામ ભરવાડ નાનુભાઈ અજુભાઈ. ગામ પંચાયત તરીકે મને બિનહરીફ આપેલ છે તો ગામજનોનો ખૂબ ખૂબ એમનો આભાર માનું છું અને ગામના તમામ કામો બાકી છે એ બધા પૂરા કરીશ અને સારો સારા કામો કોઈ ગ્રાન્ટો ગામમાં લાવી અને અમે સારો વિકાસ કરશે એવી મારી ભગવાનના નિમ્ન વિનંતી છે. એવી ગામજનો બધા સાથે મળી અને સારામાં સારા કામો કરશે એવી ભગવાનનો પ્રાર્થના કરું છું. એવી અમારી
માતા કી. વાહેદપુરા ગ્રામ પંચાયત ભરવાડ નાનુભાઈ અજુભાઈ, તેમને ગામની સર્વ સંમતિથી તેમને બિનહરીફ તરીકે સરપંચ તરીકે જાહેર કરવામાં આવ્યા છે. અમને ગામ લોકોને બધાને આત્મવિશ્વાસ છે કે નાનુભાઈ અજુભાઈ તેમના આત્મવિશ્વાસથી અને અમને ગામ લોકોને સારું એવું કાર્ય કરશે એવો અમને આત્મવિશ્વાસ છે અને તેઓ ગામની ખૂબ આગળ પ્રગતિ કરશે, તાલુકા તથા જિલ્લામાં અમારા વાહેદપુરાનું નામ આગળ વધારશે એવી અમને આત્મવિશ્વાસ છે. અને અમારા વડીલો તથા અમારા નાના મોટા ભાઈઓના સંમતિથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. ભારત માતા કી.
ભરત સથવારાનો રિપોર્ટ, S9 news, Patan.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.